તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર અને રોજમદાર કામદારોને 4 મહિનાનો પગાર ન મળતા આમોદ નગરપાલિકા, આમોદ નગર પાણી વિના તરસ્યું. આજરોજથી આમોદ નગરપાલિકામાં લાઇટ વગર અંધારપટ છવાય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. આમોદ નગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ કોન્ટ્રાક્ટ રોજમદાર કર્મચારીઓને છેલ્લા 4 મહિનાથી પગાર ન આપી કર્મચારીઓનું શોષણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આમોદ નગરપાલિકામાં ફરજ બજાવતા કોન્ટ્રાક્ટર અને કર્મચારી, ટેકનિશિયન, પાણી વિભાગ, સફાઈના ડોર ટુ ડોરના ફરજ બજાવતા ડ્રાઈવરો, પટાવાળા સહિતના વિવિધ 17થી 18 કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરતા આજથી આમોદ નગરપાલિકા વિસ્તારની જનતાએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કર્મચારીઓની સમસ્યા હલ કરવામાં આમોદ નગરપાલિકા નિષ્ફળ નીવડી હોય તેવી લોકચર્ચાએ ભારે પંથકમાં જોર મચાવ્યું છે. આમોદ નગરપાલિકા દ્વારા કર્મચારીઓને રવિવારે પણ કામ કરાવવામાં આવે છે, પરંતુ તેઓનો પગાર તે દિવસનો આપવામાં આવતો નથી તેવી કર્મચારીઓએ વેદના વર્ણવી હતી. આમોદ નગરપાલિકા પ્રમુખે ચોમાસાના કારણે વેરા વસૂલાત ન થયા હોય તેમજ સરકાર પાસે લોન માટે એપ્લાય કરી હોય તેવી વાત વર્ણવી હતી અને આ સમસ્યાનું હલ વહેલી તકે કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. હવે નગરપાલિકા આ સમસ્યાનું નિરાકરણ ક્યારે લાવે તે તો જોવું રહ્યું. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
શું નામ તમારું?
વસાવા મયુરભાઈ મહેન્દ્રભાઈ.
મયુરભાઈ, શું શું તકલીફો છે તમારા કર્મચારીઓને અહીંયા?
તકલીફની શું વાતો કરું સાહેબ, છેલ્લા કેટલાક સમયથી તો પગાર આપતા નથી, એ અમારી મેન તકલીફ છે. તથા રવિવારે અમને કામ કરવા માટે કહે છે, પણ કામનું વળતર મળતું નથી અને કામમાં કશું થઈ જાય તે પણ અમારી જવાબદારી તો કોઈ જ નહીં ને સાહેબ.
કેટલા કર્મચારીઓ તમે અહીંયા આગળ અત્યારે હડતાળ પર?
18થી 19.
કઈ કઈ સમસ્યાઓ છે તમારી?
સમસ્યા જેવા કે અમોને રવિવારનો પગાર નથી મળતો, પગાર ટાઈમ પર નથી મળતો, કહે છે કે કરી દઈશું, બબે દિવસ બબે દિવસ કરીને લંબાવ્યા કરે.
કેટલા સમયથી આ તકલીફ છે પગારની તમને?
છેલ્લા 3 માસથી, આ ચોથો મહિનો ચાલુ છે રનિંગ.
એના માટે તમે નગરપાલિકામાં શું શું કરેલું છે?
બે વાર લેખિત આપેલું છે સાહેબને, પ્રમુખ સાહેબને વાત પણ કરેલી છે, પણ હજુ સુધી તેનું કાલે થઈ જશે, કાલે થઈ જશે એમ કહી ટાળ્યા કરે છે.
હવે આજથી તમે શું કરવાના?
આજથી અમે સર્વ કર્મચારીઓ હડતાળના મૂડમાં. અમારે નથી કરવું સાહેબ, પણ તો પણ પાણી, લાઇટ તેમજ આ ઓફિસનું કામ, આ જે અમારામાં જે લાગતું વળગતું છે તે બંધ કરી અને બેઠા છે સાહેબ.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં કામ કરતા કર્મચારીઓનો પૂરની અને વરસાદની પરિસ્થિતિને કારણે વેરા વસૂલાત ઓછી થવાથી 4 મહિનાથી પગાર થઈ શક્યો નથી અને એ બાબતે કર્મચારીઓ આજ રોજ હડતાલ પર ઉતરેલ છે. સફાઈ કર્મીઓ પોતાની ફરજ પર ચાલુ છે, ઓફિસ કર્મચારીઓની હડતાલ છે.
જેથી આજરોજ આમોદ ગામને પાણી મળી શક્યું નથી અને નગરપાલિકા પ્રમુખ તરીકે મેં અને ચીફ ઓફિસર શ્રી હરેશભાઈ અગ્રવાલ સાહેબે પણ સ્ટાફના કર્મચારીઓને જાણ કરેલ છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે આવશ્યક જરૂરિયાતની સેવાઓ હોય, પાણી જો ચાલુ કરો તો ગામ પાણી વગર રહેશે નહીં. કર્મચારીઓનો સાથ અને સહકાર મળી રહે અને ગામજનોને પણ પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવી શુભકામનાઓ અને શુભાશીષ સાથે વિરમું છું. અસ્તુ.